નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદ જિલ્લામાં કમોસમી વરસાદથી 82,000 હેક્ટર જમીનમાં પાકને નુકસાની. 13,194 ખેડૂતોને કુલ 27.12 કરોડ ઓનલાઈન સહાય ચૂકવાઈ. આણંદમાં 225 લાખના ખર્ચે જિલ્લાનો સૌપ્રથમ વ્હાઇટ ટોપિંગ રોડ ત્રિભુવનદાસ પટેલ માર્ગ બનશે. આણંદ જિલ્લામાં 23 નાયબ મામલતદારોની બદલી. મહેમદાવાદના યુવકની સતર્કતાથી પાકિસ્તાન ઇન્ટેલિજન્સ એજન્સીના જાસૂસી રેકેટનો પર્દાફાશ. એટીએસે યુપી અને ગોવાથી બે શખ્સોને ઝડપ્યા. તારાપુરમાં ગીરો મૂકેલ જમીન છોડાવવા આપેલો 1.50 લાખનો ચેક રિટર્ન થતાં ચાંગડાના ખેડૂત મગનભાઈ હરિજનને એક વર્ષની કેદ. માર્ગ મકાન વિભાગ દ્વારા રાજ્યમાં 93 કર્મચારીઓની કરાઈ બદલી. ડભોઈથી મદદનીશ ઇજનેર જીતેન્દ્ર ભરાડિયાની ખંભાત બદલી. ગુજરાતના શિક્ષકોને નવા કામની જવાબદારી. 14 લાખથી વધુ વિદ્યાર્થીઓનું ડેટા મેપિંગ 20 ડિસેમ્બર સુધી પૂર્ણ કરવા આદેશ. શિક્ષકોમાં છુપી નારાજગી. પાકિસ્તાનના પંજાબમાં 20 વર્ષ પછી વસંત ઉત્સવમાં પતંગ પરનો પ્રતિબંધ હટાવાયો. H-1B H-4 visa માટે નિયમો વધુ આકરા બન્યા. ફ્રી સ્પીચ સેન્સરશીપ કરનારા વિઝા રદ થશે. હવેથી સોશિયલ મીડિયા એકાઉન્ટ પબ્લિક રાખવું પડશે. ડબ્લ્યુએચઓનો 2024નો રિપોર્ટ. મેલેરિયાથી 6.10 લાખના મોત, 28.2 નવા કેસ. બે ટેકનિકથી 10 લાખને બચાવાયા.